નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. જે લોકોની ઊંઘ સવારે 3થી 5 વાગ્યા વચ્ચે ઉડી જાય છે તે લોકો ખાસ આ વિડીયોને જોવે. તો મિત્રો, તમે સવારે 3થી 5 વાગ્યાની વચ્ચે જાગી જાઓ છો તો વિડીયોમાં તમને તેની પાછળના સંકેતો જાણવા મળશે. અમે તમને એ પણ જણાવીશું કે આવામાં તમારે શું કરવું જોઈએ. શું 3થી 5 વાગ્યા વચ્ચે નીંદર ઉડવી સારું માનવામાં આવે છે કે સારું માનવામાં નથી આવતું? જો આ સમયમાં નીંદર ઉડી જતી હોય તો તમે આ કામ ન કરો, તમે ખુદને જ નુકસાન પહોંચાડી શકો છો. આ સાથે જ હું તમને એવા સંકેતો પણ જણાવીશ કે જેના દ્વારા તમે જાણી શકો છો કે ભગવાન તમારાથી ખૂબ જ ખુશ છે, જેના કારણે ભગવાન તમને આશીર્વાદ આપશે અને તમે ધનવાન બનતા કોઈ રોકી નહીં શકે. સાથે જ તમને માન સન્માન પણ મળી શકે છે. તે માટે વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળજો. વિડીયો પસંદ આવે તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી દેજો. અને તમે કૃષ્ણ ભગવાનને માનતા હોય તો કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખી દેજો. તો ચાલો આપણે નીંદર સંબંધિત કેટલાય એવા ઉપાયો અને કેટલાય એવા સંકેતો વિશે વાત કરીએ. એક જૂની કહેવત છે કે જ્યારે ભગવાન દયાળુ હોય છે ત્યારે તે પોતાના ભક્તોને તેમના આશીર્વાદ આપે છે અને ધન દોલત પણ આપે છે. ભગવાનનો સહારો અને વ્યક્તિની મહેનત બંને મળી જાય તો તેને સફળ થવાથી કોઈ રોકી નથી શકતું. વ્યક્તિની ઊંચાઈ પર પહોંચવાની ઈચ્છા હોય જ છે, પરંતુ શું તમે જાણો છો કે કોઈ પણ વ્યક્તિ સફળ થાય તે પહેલાં ભગવાન પણ ચોક્કસથી આ સંકેતો આપે છે. તો સફળતા માટે એવા કેટલાય સંકેતો મળે છે જે ભગવાન આપણા માટે મોકલતા હોય છે. હું તમને તે જણાવવાની છું. જો ભગવાન તમને સફળતાના સંકેતો આપી રહ્યા હોય તો તમે કદાચ આવું તો નથી કરી રહ્યા ને કે પુરાણોમાં પણ એવું કહેવામાં આવ્યું છે કે ચાલો આપણે જઈએ કે ગુરુજી આ વિશે શું કહે છે. જ્યારે પણ કોઈ વ્યક્તિને સારું પરિણામ નથી મળતું ત્યારે ભગવાન તેને ચોક્કસપણે આ સંકેતો આપે જ છે. તો મિત્રો, આપણે નંબર 1 વિશે વાત કરીએ તો જો કોઈ વ્યક્તિની ઊંઘ અચાનક બંધ થઈ જાય, વારંવાર રાત્રે 3 વાગ્યા પછી તેમની આંખ ખુલે તો આ સંકેત ખૂબ જ શુભ માનવામાં આવે છે. રાત્રે 3 વાગ્યા પછી દેવી દેવતાઓની શક્તિઓ જાગી જાય છે. તમારું વારંવાર સવારે 3 વાગ્યા પછી જાગવું તે સફળતાની નિશાની છે. સવારે 3 વાગ્યા પછી દેવી દેવતાઓ પાસેથી મળેલું વરદાન ક્યારેય ખાલી નથી જતું.
ભગવાન તમારી પ્રાર્થના ચોક્કસપણે સાંભળે છે. મિત્રો, જ્યારે પણ તમારી આંખ 3થી 5 વાગ્યા વચ્ચે ખુલે છે તો તમારે આ એક કામ અવશ્ય કરવું જોઈએ જે ખુદ ભગવાન તમારી પાસેથી ઈચ્છે છે. જો તમે આ નહીં કરો તો તમને શુભ ફળ નહીં મળે. મિત્રો, તે શું કામ છે તે હું તમને આગળ જણાવવાની છું. તો હવે આપણે નંબર 2 વિશે વાત કરીએ. જો તમે તમારા સપનામાં ઊંચા પહાડ જોવો છો અને તમે ત્યાંથી વહેતા પાણીના ધોધ જોશો, આ પાણી તમે પીવો છો તો તમને ચોક્કસપણે સફળતા મેળવી શકો છો. આ સંકેતનો અર્થ છે ભગવાન સ્વયં તમને આશીર્વાદ આપી રહ્યા છે. હવે મિત્રો, આપણે નંબર 3 વિશે વાત કરીએ તો શાસ્ત્રો અનુસાર જો તમારા સપનામાં દેવી દેવતાઓ દેખાય તો તેને ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે સપનામાં દેવી દેવતાઓનું આવવું ખૂબ જ ફાયદાકારક હોય છે. સ્વપ્નમાં દેવી દેવતાઓનું આવવું એ ધર્મનિષ્ઠ વ્યક્તિ હોવાનો સંકેત આપે છે અને ભાગ્યે જ તેવા લોકો હશે જેમને સપનામાં દેવી દેવતાઓ દેખાય છે. જે લોકો ભગવાનની પૂજા આરાધના રોજ કરતા હોય, સુખમાં પણ ભગવાનને યાદ કરતા હોય તેવા લોકોને ચોક્કસપણે ભગવાન રાત્રે સપનામાં આશીર્વાદ આપે છે. આવા વ્યક્તિને થોડી જ વારમાં સફળતા પણ મળી જાય છે. મિત્રો, એક વાતનું ખાસ ધ્યાન રાખજો કે આવા સપના આવે તો આ સપના તમારે કોઈ બીજા વ્યક્તિને ન કહેવા જોઈએ. જો તમારો કોઈ અંગત ખાસ વ્યક્તિ હોય તો તમે તેને માત્ર કહી શકો છો. તો મિત્રો, આપણે આગળના નંબર વિશે વાત કરીએ તો જો તમને આવનારી ઘટનાઓની પહેલેથી જ સપના દ્વારા જાણકારી થઈ જતી હોય તો તમને આ પૂર્વ સૂચન મળે છે કે તમારે સમજવું જોઈએ કે દેવી શક્તિઓએ તમને આશીર્વાદ આપ્યા છે. મિત્રો, હવે આપણે નંબર 5 વિશે વાત કરીએ તો તમને સપનામાં કૌટુંબિક પ્રેમ, તમારી પત્ની તરફથી મળતો પ્રેમ કે પુત્ર પુત્રી તરફથી મળતો પ્રેમ, પરિવારના તમામ સભ્યો તમારા આદેશનું પાલન કરી રહ્યા છે, તેઓ બધા તમને પ્રેમ કરે છે, તમે તો તમારે સમજવું જોઈએ કે દેવી શક્તિ તમારા પર પ્રસન્ન છે. મિત્રો, હવે આપણે નંબર 6 વિશે વાત કરીએ તો જો તમને સપનામાં અચાનક લાભ મળે છે, તમને સંપત્તિ મળે છે અથવા તો તમને પૈસા કમાવવાના અલગ અલગ સ્ત્રોતો સપનામાં જોવા મળે છે તો આ એક શુભ સંકેત માનવામાં આવે છે. હવે આપણે નંબર 7 વિશે વાત કરીએ તો જો તમને સપનામાં કોઈ સુગંધિત વાતાવરણ લાગતું હોય, તમારી આજુબાજુનું વાતાવરણ તમને સુગંધિત દેખાતું હોય, સ્વચ્છ અને સુંદર દેખાતું હોય તો સમજો કે ભગવાનની શક્તિઓ તમારી આસપાસ છે, તમને મદદ કરવા માંગે છે.
હવે આપણે આગળના નંબર વિશે વાત કરીએ તો સુખદ પવન તમારી આજુબાજુમાં ફેંકાતો હોય છે. તમને સપનામાં એવું લાગે આજુબાજુમાં પવન ફૂંકાઈ રહ્યો છે, તમને શરીરમાં અચાનક કોઈ ઘસારો અનુભવાય છે, એવો પહેલાં ક્યારેય ન થયું હોય, તો ભગવાન કે દેવી દેવતા તમારાથી પ્રસન્ન છે. હવે આપણે નંબર 9 વિશે વાત કરીએ તો ઠંડી હવાનું વર્તુળ બની રહ્યું હોય તેવું સપનામાં દેખાય. જમીન પર રહેતા સમયે ક્યારેય તમને અનુભવ થાય છે આસપાસ વાદળછાયું કે ઠંડી હવાનો સમૂહ છે જેણે તમને ઘેરી લીધા છે, તો સમજો કે ભગવાનની દેવી શક્તિઓ તમને ઘેરી લીધા છે. આવી તક એવા લોકો સાથે જ થાય છે જેઓ ખૂબ પૂજા કરે છે. આપણે હવે નંબર 10 વિશે વાત કરીએ તો પ્રકાશનો પંચ અચાનક તમને તેજસ્વી પ્રકારનો એક મુક્કો દેખાય છે જેની તમે કલ્પના પણ નથી કરી શકતા. અચાનક તમારા કાનમાં મધુર સંગીત સંભળાય છે. તમને આશ્ચર્ય થાય છે કે અહીં આજુબાજુમાં કોઈ સંગીત નથી, છતાં તમારા કાનમાં કેમ ગુંજી રહ્યું છે? તે સીટી વાગવાની જેમ સંભળાય છે. તો પછી તમારે સમજવું જોઈએ કે દેવી શક્તિઓ તમારા નજીકમાં છે, તમારી સાથે વાત કરવાનો પ્રયાસ કરી રહી છે. આ ઘણીવાર એવા લોકો સાથે થાય છે જેઓ તેમના પ્રિય ભગવાનના મંત્રનો સતત જાપ કરે છે, ભગવાનમાં શ્રદ્ધા રાખે છે, ભગવાનને દરરોજ પ્રસન્ન કરે છે. હવે આપણે નંબર 11 વિશે વાત કરી લઈએ તો કોઈનો અવાજ સાંભળવો. તમે રાત્રે ઊંડી ઊંઘમાં છો અને તમને લાગે છે કે કોઈએ તમને બોલાવ્યા છે અથવા તમને જગાડવાનો પ્રયાસ કર્યો છે. તમે અચાનક જાગી ગયા છો, પરંતુ તમને ખ્યાલ આવે છે કે કોઈ નથી, પણ ચોક્કસ અવાજ હતો. તમારી સાથે આવું બન્યું હોય તો તમારે સમજવાનું કે કોઈ અલૌકિક શક્તિ તમારા આશીર્વાદ મેળવી રહ્યા છો. આવી સ્થિતિમાં તમારે હનુમાનજી મહારાજનું ધ્યાન કરવું જોઈએ, તેમનો આભાર માનવો જોઈએ. હવે મિત્રો, આપણે આગળના નંબર વિશે વાત કરી લઈએ તો તમે તમારા સપનામાં લીલો બગીચો, ખેતર જુઓ છો, ચારે બાજુ હરિયાળી જ દેખાતી હોય તો તેનો મતલબ છે કે તમને જલ્દી જ પૈસા મળવાના છે. તેવી જ રીતે જો તમે તમારા સ્વપ્નમાં શંકર મંદિરનો અવાજ સાંભળો છો તો તેનો અર્થ એ છે કે કોઈને કોઈ માધ્યમથી તમારી પાસે પૈસા આવવાના છે. મિત્રો, આપણે હવે નંબર 13 વિશે વાત કરીએ. સ્વપ્નમાં ઘુવડને જોવું એ એક પણ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. તેને કારણે આપણે ધન સંબંધિત ઘણા લાભ પણ મેળવી શકીએ છીએ અને ધનના યોગો પણ સર્જાય છે.
હવે આપણે આગળના નંબર વિશે વાત કરીએ તો મિત્રો, તમને અચાનક જ વાંસળી કે ઘંટડીનો અવાજ આવે તો એ એક શુભ સંકેત છે. એવું માનવામાં આવે છે કે આવો અવાજ સાંભળવો એટલે તમારા ઘરમાં ભગવાનનું આગમન થાય. આવી સ્થિતિમાં હરિનામનો પાઠ કરતા સૂઈ જાઓ. ધ્યાન રાખો કે કોઈ પણ દિવસે તમને આવો અવાજ સંભળાય તો તમારે કોઈ બહારના વ્યક્તિને આના વિશે કંઈ પણ માહિતી નથી આપવાની અથવા તો તમારે કોઈ બહારના વ્યક્તિને આના વિશે કંઈ પણ નથી કહેવાનું. તમારે તેને તમારા કુટુંબમાં કોઈ પણ વડીલને કહી શકો છો. તે શુભ માનવામાં આવે છે. તો મિત્રો, હવે તમને જણાવીએ કે આપણે કયા સમયે સૂવું જોઈએ, કયા સમયે ઉઠવું જોઈએ, કયા સમયે તમારે શ્રેષ્ઠ માનવામાં આવે છે. તો આપણે વાત કરીએ સૂવાના સમય. તમારે 9 વાગ્યા આજુબાજુનો રાખવો જોઈએ. 9 વાગ્યે કોઈ કામસર ન સૂઈ શકો તો છેલ્લે 11 વાગ્યા સુધીમાં તો સૂઈ જવું જોઈએ, કારણ કે તે શુભ સમય માનવામાં આવે છે. ઉઠવા માટેનો એ સમય છે કે જ્યારે બ્રહ્મ મુહૂર્ત ચાલી રહ્યો હોય, એટલે કે સવારના 3થી 5 વાગ્યા વચ્ચેનો સમય કહી શકાય. અથવા તે સમયે સક્ષમ ન હોય તો તમે સૂર્યોદય પહેલાં પણ ઉઠી શકો છો. સૂવા માટે અને જાગવા માટેનો યોગ્ય સમય માનવામાં આવે છે. તેનો ઉલ્લેખ આપણા શાસ્ત્રોમાં પણ કરેલો જ છે. તો ચાલો આપણે પણ જાણી લઈએ કે સવારે 3થી 5 વાગ્યા વચ્ચે તમારી નીંદર ઉડી જતી હોય અથવા તમારી ઊંઘ ઉડી જતી હોય તો પછી ફરીથી સૂવાની ભૂલ ક્યારેય ન કરતા. તમારે જાગીને સ્નાન કરવું, તમારા રોજિંદા કાર્યમાંથી નિવૃત્ત થઈ જવું, ભગવાનનું ધ્યાન કરવું જોઈએ, પૂજા કરવી જોઈએ, કારણ કે આવી સ્થિતિમાં ભગવાન તમને જગાડે છે. જો ભગવાન સાથે વાત કરવી હોય તો મિત્રો, તમારી ઈચ્છા ભગવાનને વ્યક્ત કરો, તમારી ઈચ્છા ચોક્કસ પૂરી થશે. પરંતુ જો તમે પૈસાના કારણે અથવા રાત્રે મોડે સુધી જાગવાને કારણે વહેલી સવારે 3થી 5 વાગ્યા વચ્ચેના સમયમાં જાગી ન શકતા હોય તો ઓછામાં ઓછું ભગવાનનું નામ જાપ કરો અને નામનો જાપ કરીને સૂઈ જાઓ. આ હતી સુવા સંબંધિત જાણકારી. તો ચાલો હવે આપણે જાણી લઈએ સૂર્યદેવને કઈ રીતે જળ ચડાવવું જોઈએ, સૂર્યદેવને જળ ચડાવવા કેવા કેવા ફાયદા થાય છે. ઘણા લોકોની રાશિમાં સૂર્યની દશા સારી નથી હોતી, તો તેવા લોકો જરૂર સવારે સ્નાન કર્યા બાદ સૂર્યદેવને જળ અર્પણ કરવું જોઈએ. તેનાથી તેમના જીવનમાં ખરાબી છે તેમાં સુધારા લાવી શકાય છે. મિત્રો, સવાલ એ છે કે સૂર્ય ભગવાનને કઈ રીતે જળ ચડાવવું તેમજ ક્યારે જળ ચડાવવું જોઈએ. તો મિત્રો, હવે આપણે વાત કરીએ સૂર્યદેવને જળ ચડાવવાની સમયે આપણે કઈ વાતનું ધ્યાન રાખવું જોઈએ. જો તમે સૂર્યદેવને જળ ચડાવતા સમયે આવી ભૂલો કરો છો તો જળ ચડાવવું અથવા તો ન ચડાવવું એક સમાન થઈ જાય છે. તો આપણે જાણીએ કે સૂર્યદેવને જળ ચડાવતા સમયે થતી ભૂલો વિશે.
દરરોજ સૂર્યદેવને જળ અર્પણ કરવાથી તમને કોઈ પણ પ્રકારનો લાભ નથી થતો. તો મિત્રો, સૌથી પહેલી વાત એ છે કે આપણે પૂર્વ દિશા તરફ મુખ રાખીને સૂર્યદેવને જળ અર્પણ કરવું જોઈએ. જળ ચડાવતા સમયે જળના ટીપા તમારા પગ પર બિલકુલ ન પડવા જોઈએ. હંમેશા આ વાતનું ધ્યાન રાખવાનું. જ્યારે પણ જળ ચડાવી રહ્યા છો તે સ્થાનથી સૂર્યદેવને આપવામાં આવતી અર્ધીનું જળ તમારા પગ ઉપર કોઈ પણ કારણોસર ન પડવું જોઈએ. અને સૂર્યદેવને જળ ચડાવતા સમયે સૂર્યદેવના આ મંત્રનો જાપ કરવો જોઈએ. ઓમ સૂર્યાય નમઃ, ઓમ સૂર્યાય નમઃ. મિત્રો, બીજી વાત એ છે કે સ્નાન કર્યા વગર ક્યારેય પણ સૂર્યદેવને જળ ન ચડાવવું જોઈએ. ભૂલથી પણ આવી ભૂલો ન કરવી જોઈએ. સૂર્યદેવને સ્વચ્છતા ખૂબ જ પસંદ છે. એવામાં જો તમે સ્નાન કર્યા વગર તેમને જળ ચડાવશો તો તે તમારાથી ક્રોધિત થઈ જશે અને તમે જે પણ કાર્યથી તેને જળ ચડાવતા હશો તે કાર્યમાં પણ તમને અસફળ થઈ જશો. ત્રીજી વાત એ છે કે આજકાલ પ્લાસ્ટિકના વાસણો આવી ગયા છે. પ્લાસ્ટિક કોઈ પણ વસ્તુથી સૂર્યદેવને જળ અર્પણ ન કરવું જોઈએ. સ્ટીલ, પિત્તળ વગેરે વાસણનો પણ ઉપયોગ ન કરવો. સૂર્યદેવને જળ ચડાવવા માટે હંમેશા તાંબાના પાત્રનો જ ઉપયોગ કરવો જોઈએ. તેની પાછળનું વૈજ્ઞાનિક કારણ એ પણ છે કે સૂર્યદેવની ઉષ્ણતાથી પ્લાસ્ટિકમાંથી ઘણા ઝેરીલા વાયુ નીકળે છે, જે આપણા સ્વાસ્થ્ય માટે સારા નથી. ચોથી વાત એ છે કે બ્રહ્મ મુહૂર્તમાં બની શકે તો સૂર્યદેવને જળ અર્પણ કરવું જોઈએ. બ્રહ્મ મુહૂર્ત એટલે સવારે 3થી 5 વાગ્યા વચ્ચેનો સમય સૂર્યદેવને જળ અર્પણ કરવા માટેનો સારો સમય માનવામાં આવે છે. જળ ચડાવ્યા પહેલાં તમારી નિયમિત ક્રિયાઓ પણ પૂર્ણ હોવી જોઈએ. આવું કરવાથી નવગ્રહની કૃપા જળ અર્પણ કરવાવાળા વ્યક્તિ પર પડે છે. હવે પાંચમી વાત એ છે કે અક્ષત તેમજ ફૂલ જરૂર હોવા જોઈએ. સૂર્યદેવને જળ ચડાવતા સમયે જળમાં અક્ષત અને ફૂલ જરૂર હોવા જોઈએ. જો તમારી પાસે કશું પણ ન હોય તો અક્ષતથી કામ ચલાવી શકો છો. છઠ્ઠી વાત, હંમેશા પોતાના હાથને માથાની ઉપર રાખીને સૂર્યદેવને જળ અર્પણ કરવું. જ્યારે જળની ધારા સૂર્યદેવને અર્પણ કરતા સમયે નીચે પડે છે તો તે જ ધારાથી સૂર્યદેવને જોવા જોઈએ. આવું કરવાથી વ્યક્તિની ઉપર સૂર્યદેવની કૃપા બની રહે છે તેમજ વ્યક્તિના મનમાં સકારાત્મક ઉર્જાઓ પણ પ્રવેશ કરે છે. મિત્રો, સાતમી વાત, જળ અર્પણ કરતા સમયે તમારા પગમાં ચપ્પલ પહેરેલા ન હોવા જોઈએ. જો તમે સૂર્યદેવને ચપ્પલ અથવા બૂટ પહેરીને જળ અર્પણ કરો છો તો સૂર્યદેવ તમારાથી નારાજ થઈ જશે. તમારા જેટલા પણ કાર્ય રોકાયેલા છે તે બધા જ કાર્ય પણ આગળ વધી શકશે નહીં. એટલા માટે હંમેશા સૂર્યદેવને ચપ્પલ અથવા બૂટ પહેર્યા વગર જ જળ અર્પણ કરવું જોઈએ.
અને મિત્રો, રવિવારના દિવસે તામસી ભોજનનું સેવન ન કરવું જોઈએ. સાથે જ લાલ રંગના શાકભાજી અથવા મસૂરની દાળનું પણ સેવન ન કરવું. રવિવારના દિવસે મીઠાઈ ગ્રહણ કરો એ ખૂબ જ સારી વાત છે. રવિવારના દિવસે લાલ કપડાને ભૂલથી પણ પહેરવા ન જોઈએ. મિત્રો, હવે આપણે ઉપાયો વિશે વાત કરીએ તો રવિવારના દિવસે ભગવાન સૂર્યદેવને સમર્પિત છે. રવિવારના દિવસે ભગવાન સૂર્યદેવની પૂજા કરવાથી ઘણા પ્રકારના લાભ પ્રાપ્ત થાય છે. આમ તો પ્રતિ દિવસ સૂર્યદેવની પૂજા કરવી જોઈએ, પરંતુ રવિવારના દિવસે વિશેષ રૂપથી સૂર્યદેવની પૂજા કરી લેવી જોઈએ. તો તમારે એક તાંબાનું પાત્ર લેવાનું છે. તાંબાના પાત્રમાં શુદ્ધ જળ ભરીને ભગવાન સૂર્યદેવને દરેક રવિવારના દિવસે અર્પણ કરવાનું છે. આવું તમે પ્રતિ દિવસ કરી શકતા નથી તો આવું તમારે રવિવારના દિવસે જરૂર કરવું જોઈએ. એમ તો તમારે દરરોજ સૂર્યદેવને જળ અર્પણ કરવું જોઈએ. જો તમારી પાસે પૂજા કરવાનો સમય નથી તો દરરોજ સવારે સ્નાન કર્યા બાદ સૂર્યદેવને એક લોટો જળ અર્પણ કરવું જોઈએ. અને તમે સૂર્યદેવને જળ અર્પણ કરો છો તો જળ અર્પણ કરતા સમયે તમારે ગાયત્રી મંત્રનો જાપ કરવાનો છે. તેના સિવાય તમારે પોતાના લોકો સાથ જોઈતો હોય તો રવિવારના દિવસે ગોળ અને ચોખાનું દાન કરવું જોઈએ. તમે ઘઉંનું દાન પણ કરી શકો છો. ગોળ અને ઘઉંનું દાન કરવાને ખૂબ જ શ્રેષ્ઠ માનવામાં આવે છે. તેને કરવાથી તમારા બધા જ કાર્ય પૂર્ણ થવા લાગશે. જો તમે આ દાન કરો છો તો સૂર્યદેવની કૃપાથી તમારા જે પણ કાર્ય રોકાયેલા છે તે પૂર્ણ થવા લાગે છે. ભાગ્યનો સાથ તમને મળે છે. તમારા આત્મવિશ્વાસમાં તમને કમી આવી ગઈ છે, પરાક્રમમાં કમી આવી ગઈ છે, તમારો આત્મવિશ્વાસ કમજોર થતો જાય છે, તો આવી સ્થિતિમાં તમારે રવિવારના દિવસે તમારા માથા પર લાલ ચંદનનું તિલક કરવું જોઈએ. લાલ ચંદનને જળમાં નાખી તેને સૂર્યદેવને અર્પણ કરી દેવું અને પોતાના માથા ઉપર પણ લાલ ચંદનનું તિલક કરવું જોઈએ. જ્યારે પણ તમે લાલ ચંદન નાખીને સૂર્યદેવને જળ અર્પણ કરો છો ત્યારબાદ તે તાંબાના પાત્રમાં થોડું લાલ ચંદન કિનારા પર રહી જાય છે. જ્યારે કોઈ પણ વસ્તુ પાણીમાં નાખીએ અને અર્પણ કરીએ તો તે કિનારા પાસે થોડી વસ્તુ વધે છે. તે પાત્રમાંથી જ અનામિકા આંગળીએથી લાલ ચંદનનું તિલક તમારે કરવાનું છે. અને રવિવારના દિવસે ગોળ અને ચોખાથી બનેલી ખીર તમે સૂર્યદેવને ચડાવો છો તો તેનાથી દિવસ પણ સારો પસાર થાય છે. ભગવાન સૂર્યદેવને અર્પણ કર્યા બાદ તમે ખીર પ્રસાદ રૂપે સ્વયં પણ ખાઈ શકો છો, પરિવારના બધા લોકોને પણ ખવડાવી શકો છો. તેવું કરવાથી તમારી અને તમારા પરિવારના લોકોની વૃદ્ધિ થાય છે, જીવનમાં તમને સફળતાની પ્રાપ્તિ થાય છે. વેપાર હોય કે નોકરી હોય, દરેક જગ્યાએ તમને માન સન્માન મળે છે. જો ઘરમાં કોઈ બીમાર છે તો તાંબાના પાત્રમાં પણ લાલ ફૂલ અથવા લાલ ચંદન નાખીને સૂર્યદેવને જળ અર્પણ કરવાથી સૂર્યગ્રહ સારો થવા લાગે છે અને આત્મવિશ્વાસ પણ વધે છે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી દેજો અને અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ બોક્સમાં જય સૂર્યદેવ જરૂરથી લખી દેજો.